મધ્યમ વર્ગના લોકોને અસર કરતા સમાચાર સામે આવ્યા. એક તરફ શાકભાજી અને કઠોળના ભાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યાં હવે સિંગતેલના ભાવમાં ફરી એક વખત ભડકો થયો. સિંગતેલના ભાવમાં ફરીથી વધારો થયો. બે દિવસમાં સિંગતેલના ડબ્બામાં ચાલીસથી પચાસ રૂપિયાનો ભાવ વધારો થયો. સિંગતેલના ડબ્બાના ભાવ હાલ રૂપિયા છવ્વીસો થયા. સામાન્ય રીતે તહેવારોના દિવસોમાં આટલો વધારો જોવા મળતો હોય છે, પરંતુ વગર તહેવારમાં પણ મસમોટો ભાવ વધારાના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. સિંગતેલમાં સતત ભાવ વધારા થવાના કારણે હાલ સિઝનમાં લોકોને મોંઘા ભાવનું તેલ ખરીદવું પડી રહ્યું છે. મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં સિંગતેલના ભાવમાં વધારો જોવા મળ્યો. એવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે કે સિંગતેલના ભાવ વધવાને પગલે ફરસાણના ભાવમાં પણ વધારો થઈ શકે છે. સિંગતેલના ડબ્બાનો ભાવ હાલ રૂપિયા છવ્વીસો છે.
અ, મગફળીની અંદર છેલ્લા બે ત્રણ દિવસની અંદર મને પચીસથી પચાસ રૂપિયા જેવો ભાવ વધારો જોવા મળી રહ્યો છે અને એની પાછળનું મુખ્ય કારણ સિંગતેલની અંદર ચાલીસ પચાસ રૂપિયા જેવો ભાવ વધારો થયો છે એ જ કારણ છે. મગફળી પણ બોટમ આઉટ થઈ ગઈ હતી અને સિંગતેલ પણ અ, દસ કિલોનો ભાવ એક તબક્કે ચૌદસો રૂપિયા જેવો દસ સારી ક્વોલિટીના સિંગતેલનો ભાવ થઈ ગયો હતો. એટલે આવા કારણોસર સિંગતેલના ભાવની અંદર ભાવ ઘટાડો જોવા મળી ભાવ વધારો જોવા મળી રહ્યો છે. સિંગતેલ વધીને દસ કિલોનો ભાવ સોળસો ને પચીસ રૂપિયા અ, દિવાળી પછીના મહિનાની અંદર, એટલે કે ડિસેમ્બર મહિનામાં સોળસો ને પચીસ રૂપિયા સિંગતેલનો ભાવ હતો, જે લાસ્ટ વીકની અંદર ચૌદસો રૂપિયા જેવો ભાવ થઈ ગયો હતો. એટલે સિંગતેલની અંદર પર ટીનની અંદર જોવા જઈએ તો ત્રણસો રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો હતો. આની પ્રત્યાઘાતી પ્રત્યાઘાત અસર રૂપે સિંગતેલની અંદર ચાલીસ પચાસ રૂપિયા જેવો ભાવ વધારો આવેલો છે. સિંગતેલની અંદર આગામી સમયમાં પણ બહુ લાંબી તેજી થાય એવી શક્યતાઓ બિલકુલ ઓછી છે, કારણ કે બીજા બધા ખાદ્ય તેલોનો ભાવ અત્યારે પંદરસો રૂપિયાની આસપાસ ટ્રેડ કરી રહ્યા છે. એની સામે સિંગતેલનો ડબ્બો છવ્વીસોથી સત્યાવીસો રૂપિયાની આસપાસ મળી રહ્યો છે. એટલે આ ભાવની અંદર સિંગતેલમાં લાંબી તેજી થઈ જાય એવી પણ શક્યતાઓ બિલકુલ ઓછી છે. આ ઉપરાંત એક્સપોર્ટની અંદર પણ સિંગતેલની હજી પણ આ ભાવ નીચા થઈ ગયેલા હોવા છતાં પણ પેરેટી બિલકુલ ઓછી છે. એને કારણે બહારના દેશોમાં પણ સિંગતેલ જઈ શકે એવી શક્યતાઓ પ્રમાણમાં ખૂબ ઓછી જોવા મળી રહી છે. આ ઉપરાંત આપણે ત્યાં ગયા વર્ષ કરતાં મગફળીનું ઉત્પાદન દસ ટકા જેવું અ, વધેલું છે અને સ- મગફળીનો સ્ટોક પણ હજી સારા એવા પ્રમાણમાં પડ્યો છે. એટલે આવા કારણોસર લાંબી તેજી સિંગતેલમાં જોવા મળે એવી શક્યતાઓ નથી.